હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાનો છે સરસ મજાનું એવું ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો મિત્રો કેવી રીતે બનાવવાનું છે વિડીયો પ્રમાણે જોતા રહેજો વિડીયો પ્રમાણે. તો મિત્રો અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો આવી રીતે આપણે same to same P N G poster બનાવવાનું છે ગુજરાતી સોંગનું. તો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવા માટે આવી રીતે આપણે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો એક બેકગ્રાઉન્ડ લઈ લઉં છું. તો જોઈ શકો મિત્રો આવી રીતે આપણે એક બેકગ્રાઉન્ડ સેટ કરવાનું રહેશે. તો આવી રીતે આપણે બેકગ્રાઉન્ડને સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે કમ્પ્લીટ આઇકને સેટ કરી દેવાનું રહેશે. તો આવી જ રીતે આપણે આઇકને સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે સેટ કર્યા પછી મિત્રો આઇકન નવું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. હું આઇકન એક નવું એક બેકગ્રાઉન્ડ લઈ લઉં છું. તો જોઈ શકો મિત્રો આવી રીતે આપણે બેકગ્રાઉન્ડ સેટ કરતું જવાનું છે. તો આવી રીતે આપણે બેકગ્રાઉન્ડને કમ્પ્લીટ સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે કમ્પ્લીટ આઇકને સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે કમ્પ્લીટ આઇકને સેટ કરી દેવાનું છે. હવે પછી મિત્રો આઇકને આપણે ક્રોપિંગ કરી લેવાનું રહેશે. તો આવી રીતે થોડુંક ક્રોપિંગ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે થોડુંક આઇકને સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે કમ્પ્લીટ આઇકને સેટ કરી દેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો આઇકને આપણે હવે નવું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો આપણે પિક્સેલ લેબની અંદર બેકગ્રાઉન્ડ બની જશે. તો આવી રીતે આપણે બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો આવી રીતે આપણે ફૂલ સાઇઝમાં ઝૂમ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આઇકને સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો આઇકને આપણે પીએનજી ફોટા એટલે પીએનજી ફોટા એટલે કે આવી રીતે આપણે પીએનજી ફોટા સેટ કરી લેવાના રહેશે. તો આવી રીતે આપણે પીએનજી ફોટા પહેલાંથી બનાવી લેવાના રહેશે. તો આવી રીતે કમ્પ્લીટ આઇકને સેટ કરતું જવાનું હોય. તો પીએનજી ફોટા આવી રીતે આપણે સેટ કરી લેવાના રહેશે. તો સરસને એવો પીએનજી ફોટો સેટ થઈ જાય છે. હવે પછી મિત્રો એકને હવે આપણે સિંગરનું નામ લખી લેવાનું છે. તો તેના પહેલાં આપણે એક શેડો આપી દેવાનો રહેશે. તો હું આઇકને એક બ્લેક કલરનો શેડો આપી દઉં. તો જોઈ શકો મિત્રો આને આવી રીતે આપણે થોડુંક ક્રોપિંગ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે થોડુંક આને ક્રોપિંગ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે શેડો આપવાનો છે. આવી રીતે આપણે શેડો આપી દેવાનો રહેશે. તો જોઈ શકો મિત્રો સરસનું એવું આપણે સેટ કરી લીધું છે. હવે પાછા મિત્રો આપણે સિંગરનું નામ લખી લેવાનું છે. તો પહેલું તો આપણે સિંગર લખી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે સિંગર સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે સિંગર પહેલું તો એકને સેટ કરી લેવાનું, નાનું એવું સેટ કરવાનું છે. તો એકને કમ્પ્લીટ સમાઈ જાય. તો આવી રીતે આપણે જાડા અક્ષર કરવું હોય તો સેટ કરી કો, નકર પછી ચાલે. તો હવે પાછા મિત્રો આપણે સિંગરનું નામ લખી લઈએ. તો સિંગરનું નામ છે આવી રીતે આપણે સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે સેટ કરી લેવાનું રહેશે. તેને પણ આવી રીતે આપણે નાનું એવું સેટ કરીને આઇકને સેટ કરી લેવાનું રહેશે કમ્પ્લીટ આઇકન.
તો આવી રીતે આપણે કમ્પ્લીટ આઇકને સેટ કરી લેવાનું રહેશે. જાડા અક્ષર કરી લેવાના ફોન્ટમાં જઈને આવી રીતે આપણે, તો જાડા અક્ષર થઈ જશે. હવે પછી મિત્રો આપણે આઇકને સિંગર, બીજું એક સિંગરનું નામ લખી લેવાનું છે. તો એ પણ આવી રીતે આપણે આઇકન સેટ કરી લેવાનું રહેશે. આવી રીતે કમ્પ્લીટ આઇકને સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે આઇકને સેટ કરતું જવાનું હોય તો સરસનું એવું સેટ થઈ જશે. તો સરસનું એવું આપણે સિંગરનું નામ સેટ કરી લીધું હોય. હવે પછી મિત્રો આપણે એચડી વિડીયો હોય તો એ પણ આપણે લોગો પણ સેટ કરી લેવાનો રહેશે. તો હું આ આઇકને લોગો સેટ કરી લઉં છું. તો આવી રીતે આપણે લોગો સેટ કરી લેવાનો રહેશે. કમ્પ્લીટ આવી રીતે આપણે લોગો આઇકને સેટ કરી લેવાનો રહેશે. હવે પછી મિત્રો આઇકને આપણે આપણી ચેનલનો લોગો, તો આપણી ચેનલનો લોગો સેટ કરવાનો છે. તો જોઈ શકો મિત્રો આવી રીતે આપણે લોગો પીએનજી બનાવેલો હશે. તો આવી રીતે આપણે લોગો અને ટાઇટલ બંને આવી રીતે નાખી દેવાનો રહેશે. તો આવી રીતે કમ્પ્લીટ આઇકને સેટ કરી દેવાનું રહેશે. લોગો સેટ કરવાનો હોય તો આવી રીતે આપણે પોસ્ટર બનાવતા હોય એનો લોગો પણ સેટ કરી લેવાનો રહેશે. તો જોઈ શકો મિત્રો વધારાનું હજી કંઈ પણ લગાવવું હોય તો સેટ કરી શકો. આવી રીતે આપણે પણ એક સફેદ કલરનું બેકગ્રાઉન્ડ લેવાનો છે, તેને પણ આવી રીતે આપણે ગોળ ક્રોપિંગ કરી લેવાનો રહેશે. આવી રીતે આપણે થોડુંક આને શેડો આપી દેવાનો રહેશે. તો આવી રીતે આપણે ક્રોપિંગ કર્યા પછી શેડો આપવાનો હોય. હવે પછી મિત્રો આને ઝૂમ કરવાનો હોય. ઝૂમ કર્યા પછી મિત્રો આઇકને સેન્ડ ટુ બેક કરવાનું રહેશે. તો સરસનું એવું આઇકને સેટ થઈ જશે. તો સરસનું એવું આપણું સેટ થઈ ગયું હોય. હવે પછી મિત્રો આઇકને આપણે સરસનું એવું પીએનજી પોસ્ટર આપણું તૈયાર થઈ ગયું હોય. તો આને સેવ કરવા માટે મિત્રો આઇકન ચોરસ બટન ઉપર ક્લિક કરી દેવાનો, કેપ્ચર એન્ડ ઉપર સેવ કરી લેવાનો રહેશે. તો સરસનું એવું સેવ પણ સેટ પણ થઈ જશે. તો મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અવનવી પીએનજી પોસ્ટરોની અપડેટ નવાજોની મળતી રહેશે. તેના માટે અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.